ભાવકો દ્વારા ખૂબ પોંખાયેલી અને મને પણ અંગત રીતે અત્યંત પ્રિય એવી ગઝલનું પઠન કરું છું. શિખર ઉપર દીવો પ્રગટાવનારાને ઘણી ખમ્મા, શિખર ઉપર દીવો પ્રગટાવનારાને ઘણી ખમ્મા, તળેટીનો ખૂણો અજવાળનારાને ઘણી ખમ્મા. ને શેર છે કે હલેસા મારવાના જોમથી વાકેફ થવાયું છે, હલેસા મારવાના જોમથી વાકેફ થવાયું છે, મને મજધારમાં છોડી જનારાને ઘણી ખમ્મા. ને શેર છે કે પગરખા પહેરવા મળતા નથી સંજોગવશ એને, પગરખાં પહેરવા મળતા નથી સંજોગવશ એને, છતાંય સ્થિર ડગલા માંડનારાને ઘણી ખમ્મા. અને આ શેરે મને લોકપ્રિય બનાવી, લોકો સુધી મને પહોંચાડી, મારા શબ્દોને આ શેર દ્વારા લોકો સુધી પહોંચતા કર્યા કે છતાં કઠપૂતળીને લાગતું કે મુક્ત છે પોતે, છતાં કઠપૂતળીને લાગતું કે મુક્ત છે પોતે, ચીવટથી એમ દોરી બાંધનારાને ઘણી ખમ્મા. ને અંતિમ શેર છે કે હતો વાકેફ તો મારી થનારી હારથી એ પણ, હતો વાકેફ તો મારી થનારી હારથી એ પણ, મને છેવટ સુધી પડકારનારાને ઘણી ખમ્મા. શિખર ઉપર દીવો પ્રગટાવનારાને ઘણી ખમ્મા, તળેટીનો ખૂણો અજવાળનારાને ઘણી ખમ્મા. ગઝલ છે કે હાંસિયામાં મૂકવા છે ઘાવને, હાંસિયામાં મૂકવા છે ઘાવને, ચાલ તું પાનું બીજું ઉથલાવને. આજ ટહુકા રંગમાં તરબોળ છે, તો પછી ફૂલો તમે પણ ગાવને. શેર છે કે સ્તબ્ધ થઈને સાવ તળિયે જીવવું, સ્તબ્ધ થઈને સાવ તળિયે જીવવું, આકરું લાગી રહ્યું છે વાવને. સ્તબ્ધ થઈને સાવ તળિયે જીવવું, આકરું લાગી રહ્યું છે વાવને. ઓગળે હોવાપણાનું આવરણ, ઓગળે હોવાપરાનું આવરણ, એ રીતે વરસાદમાં જઈ નાવને.
ને આંખથી ઓઝલ થયે શું ફાયદો, યાદમાંથી શક્ય હો સંતાવને. આંખથી ઓઝલ થયે શું ફાયદો, યાદમાંથી શક્ય હો સંતાવને. અંતિમ શેર છે કે સાવ રેઢું જ્યાં મૂક્યું તું બાળપણ, સાવ રેઢું જ્યાં મૂક્યું તું બાળપણ, એ જ રસ્તે આજ પાછા જાવને. સાવ રેઢું જ્યાં મૂક્યું તું બાળપણ, એ જ રસ્તે આજ પાછા જાવને. હાંસિયામાં મૂકવા છે ઘાવને, ચાલ તું પાનું બીજું ઉથલાવને. ગઝલ છે. પૂછે છે સૂર્યને કે રોશની શું કામ ઝાંખી છે? પૂછે છે સૂર્યને કે રોશની શું કામ ઝાંખી છે? ઘુવડને કોણ સમજાવે કે તારી આંખ કાચી છે? શેર છે કે ઘણા આશ્ચર્યને સ્ફોટક રહસ્યોથી ભરેલી છે, ઘણા આશ્ચર્યને સ્ફોટક રહસ્યોથી ભરેલી છે. મને લાગી રહ્યું છે કે ક્ષણો ઉડતી રકાબી છે. કપાયું વૃક્ષ ત્યારે કેટલા પંખી થયા બેઘર, કપાયું વૃક્ષ ત્યારે કેટલા પંખી થયા બેઘર. તમે અખબારમાં ક્યારેય એવી વાત છાપી છે? ને શેર છે કે કરચ એ કાચની થોડી ઘણી ઉડશે તમોને પણ, કરચ એ કાચની થોડી ઘણી ઉડશે તમોને પણ, બીજાના કાચ ઘર સામે તમે બંદૂક તાકી છે. કરચ એ કાચની થોડી ઘણી ઉડશે તમોને પણ, બીજાના કાચ ઘર સામે તમે બંદૂક તાકી છે. અને અંતિમ શેર છે, આ શેર અંગત રીતે મને બહુ ગમે છે કે તમે આ શ્વેત લટને રંગવા જે હાથમાં લીધી, તમે આ શ્વેત લટને રંગવા જે હાથમાં લીધી, તમારી એ પીંછી કરતા સમયની દોટ પાકી છે. તમે આ શ્વેત લટને રંગવા જે હાથમાં લીધી, તમારી એ પીંછી કરતા સમયની દોટ પાકી છે. પૂછે છે સૂર્યને કે રોશની શું કામ ઝાંખી છે? ઘુવડને કોણ સમજાવે કે તારી આંખ કાચી છે? એક ટહુકો, એક મોસમ, એક વાદળ ચિતરું, એક ટહુકો, એક મોસમ, એક વાદળ ચીતરું. લાવ તારો હાથ, એમાં એક અંજળ ચીતરું. એક ટહુકો, એક મોસમ, એક વાદળ ચીતરું. લાવ તારો હાથ, એમાં એક અંજળ ચીતરું. ને જાત આખી સાવ વહેતી મૂકવાની વાત છે. જાત આખી સાવ વહેતી મૂકવાની વાત છે. તું કહે કેવી રીતે વરસાદનું જળ ચીતરું? ને કેટલામો શ્વાસ છે આ, જો મને તું કહી શકે. કેટલામો શ્વાસ છે આ, જો મને તું કહી શકે, તો જરા સમજી વિચારીને બધી પળ ચીતરું. કેટલામો શ્વાસ છે આ, જો મને તું કહી શકે, તો જરા સમજી વિચારીને બધી પળ ચીતરું. ને શેર છે કે ભીતરે વહેતો રહ્યો સામા કિનારા જેમ તું, મેં વિચાર્યું તું વળાંકે એક ખળભળ ચીતરું. ને અંતિમ શેર છે કે બારમાસી ફૂલ જેવી આજ ઉદાસી ખીલી, શક્ય છે કે આંખમાં હું સાંજ વિહવળ ચીતરું. એક ટહુકો, એક મોસમ, એક વાદળ ચીતરું. લાવ તારો હાથ, એમાં એક અંજળ ચીતરું. ગઝલ છે. રણ વિશે મૃગજળ વિશે તે શું લખ્યું છે? રણ વિશે મૃગજળ વિશે તે શું લખ્યું છે? ને રૂપાળા છળ વિશે તે શું લખ્યું છે? તું કહે તે શું લખ્યું છે ઠેસ વિશે? તું કહે તે શું લખ્યું છે ઠેસ વિશે? ને વળેલી કળ વિશે તે શું લખ્યું છે? ને શેર છે કે સ્વપ્નના યાયાવરે જ્યાં દેહ છોડ્યો, સ્વપ્નના યાયાવરે જ્યાં દેહ છોડ્યો, આંખના એ જળ વિશે તે શું લખ્યું છે? ને જાત આખી ઓગળ્યાના મામલામાં, જાત આખી ઓગળ્યાના મામલામાં, ચામડીની સળ વિશે તે શું લખ્યું છે? ને અંતિમ શેર છે કે તે ઉછાળ્યો એક પથ્થર ત્યાં અહીંથી, તે ઉછાળ્યો એક પથ્થર ત્યાં અહીંથી, આ ખરેલા ફળ વિશે તે શું લખ્યું છે? રણ વિશે મૃગજળ વિશે તે શું લખ્યું છે? કો રૂપાળા છળ વિશે તે શું લખ્યું છે?